ભાઈ બહેનના પવિત્ર સંબંધને લાંછન રોપ ઘટના પ્રકાશમાં આવી મજૂરી કામ કરતા દંપતી ચાર મહિના પહેલા કામ ઉપર ગયા હતા ત્યારે તેમના સોળ વર્ષના પુત્રએ તેર વર્ષની બેન સાથે જબર બડજબરી કરીને વાસના સંતોષી હતી તરણે બાદમાં બધું બે વખત દુષ્કર્મ કરતા કિશોરી ગર્ભવતી બનતા અને ચાર દિવસ અગાઉ કિશોરીને પેટમાં દુખાવો થયો હતો જેથી હોસ્પિટલ લઈ જતા સમગ્ર ઘટના પ્રકાશમાં આવી છે સગા દીકરા વિરોધ માતાએ ડિંડોલી પોલીસ મથકના દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા પોલીસે તરુણની અટકાયત કરી છે

કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર છે અને એ પોતે આ દીકરીનો સૌ મોટો ભાઈ છે આ ઘટના જ્યારે બની હતી ત્યારે એના ઘરમાં કોઈ હતું નહીં બંને મા બાપ બારે કામ કરવા જાય છે આ દરમિયાન એના ભાઈ સાવધાન ઇન્ડિયા અને ક્રાઇમ પેટ્રોલ આ પ્રકારના અલગ અલગ સિરીઝ જોતો હતો જેના અમુક સીન્સ જોઈ અને એને આ પ્રકારની ઘટના આચરી હતી જેમાં શરૂઆતમાં એણે પોતાની બેન સાથે થોડા હડપલા કર્યા હતા અને ત્યારબાદ દુષ્કૃત્ય આચર્યું હતું આ જે ઘટના બની છે એમાં સગા ભાઈ આ પ્રકારની ઘટના આચરેલ છે પરંતુ જે દીકરી છે ખૂબ નાની છે એને આ પ્રકારની કોઈ પણ બાબતની બહુ શોધબૂધ હોય અથવા જાણકારી હોય એવું જણાતું નથી અને શરૂઆતમાં એણે અડફલા કર્યા હતા ત્યારબાદ આગળ આખું કૃત્ય આચર્યું હતું અને જ્યારે આ દીકરીને પેટમાં દુખ્યું હતું ત્યારે એને પોતાના મધરને જણાવ્યું હતું એના મધર એને મેડિકલમાં ચેકઅપ માટે લઈ ગયા ત્યારે ત્યાં એ લોકોને ખ્યાલ આવ્યો હતો કે દીકરી સાથે આ પ્રકારની ઘટના બની છે જે અનુસંધાને તેઓએ મેડિકલમાંથી જે પોલીસને જાણ કરવાની આવે એ પણ જાણ કરી હતી પોલીસને જાણ કર્યા બાદ શરૂઆતમાં જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર છે એની આઈડેન્ટિટી આ લોકોએ છુપાવી હતી